સુરતની સરથાણા પોલીસની પ્રોહિબિશન હેઠળ જોરદાર કામગીરી. સુરતની સરથાણા સર્વેલન્સ પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં મળી સફળતા. સુરતની સરથાણા પોલીસ દ્વારા મહારાષ્ટ્ર મુંબઈથી લાવતો વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાની કરી ધરપકડ. વિદેશી દારૂની ખેપ મારનાર એક મહિલા, જેનું નામ કમલાબેન વાલજીભાઈ હેરિયાને પકડી પાડી સાતસો પચાસ એલ એમએલની પંદર દારૂની બોટલ સરથાણા પોલીસ દ્વારા પકડી પડાયો. વિદેશી દારૂની ખેપ મારનાર મહિલા કમળાબેન વાઘેશ્વરી ઝુંપડપટ્ટી, બોરીવલી, મુંબઈ, મહારાષ્ટ્રથી સુરત અને અમરેલી જવા નીકળતા શ્યામધામ મંદિર પાસેથી વિદેશી દારૂ સાથે સરથાણા પોલીસ દ્વારા પકડી પાડી હતી. આ મહિલા બુટલેગર મુંબઈથી વિદેશી દારૂ લઈ અમરેલી ખાતે લઈ જઈ પંદર બોટલ વેચાણ કરવાના હતા. એના પહેલા સુરતની સરથાણા સર્વેલન્સ પોલીસ દ્વારા સાતસો પચાસ એમએલની પંદર બોટલ સાથે સાત હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ક્વોલિટી કેસ બનાવી સરથાણા સર્વેલન્સ પોલીસ દ્વારા સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.